ભુજના બાગથી લેકવિ સુધીના રસ્તા પર હમીરસર તળાવની પાળે પેઇન્ટિંગ અને સ્લોગન લખી નયનરમ્ય દ્રશ્ય ઊભું કરવામાં આવતું હોય છે અને આ હમીરસર તળાવની પાળે રાત્રિના સમય તેમજ દિવસ દરમિયાન અનેક લોકો આવતા જતા હોય છે ત્યારે નયનરમ્ય નજારો જોવા મળે છે સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ વિચાર ઉપર જે આપણે અલગ અલગ જે પેઇન્ટિંગ બનાવવાની છે આ નગર કલ્યાણને કઈ ગહનમાંથી આ કરવામાં આવ્યું છે ને ભૂત શહેરને કંઈક નવું નજારો જોવા મળશે આ શું કહે છે જી ભૂત શહેરમાં ખેંગાબાગ રોડ ઉપર ખેંગાબાગ થી કરીને લેક્યુ સુધી જે પણ આપણી અમિતસર કાંઠે જે બેઠક છે ત્યાં કને પેઇન્ટિંગ સ્વરૂપે અલગ અલગ સ્લોગનો લખવામાં આવે છે સ્વચ્છતા જાળવો તથા સરકારના જે પણ અલગ અલગ જે યોજનાઓ છે યોજનાઓ ત્યાં ચિત્ર સ્વરૂપે અને ત્યાં લખાશે કે કઈ કઈ યોજનાઓનો ઉપયોગ આમ પબ્લિક કરી શકે અને જનજાગૃતિ લાવી શકી અને એક સારું હમીસર કાંઠે સારું નજરાણું જે રોજ પબ્લિક ત્યાં સાંજના બેઠી હોય છે હવા માંડતી હોય છે વોકિંગ કરવાવાળા વોકિંગ કરતા હોય છે પાછળ આગળ વોકવે ટ્રેક પણ નવું બની રહ્યું છે તો સાથોસાથ એક ભૂજને એક નવું નજરાણું આપ આપવા જઈ રહ્યા છે ત્યારે સરકારની યોજનાઓ જે છે જનધન યોજના છે આત્મનિર્ભર ભારત છે સ્વચ્છતા જાળવો સૂકો કચરો ભીનો કચરો અલગ ડોર ટુ ડોર જે ગાર્બેજ માટે ડોર ટુ ડોર થવાના જતા હોય છે ને પ્લાસ્ટિક મુક્ત આપણે ભારતને બનાવીએ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ જ્યારે પણ શોપિંગ કરવા જાય ત્યારે કપડાની થેલી સાથે રાખી અને એની અંદર જ આપણે વસ્તુ કેરી કરીએ

ખાસ કરીને કચ્છ મ્યુઝિયમ છે જે ઓલ્ફેડ હાઈસ્કૂલ પાસે આવેલું છે ત્યાં કને ઘણી પબ્લિક આવતી હોય છે તો એક ભુજને એક થીમ રોડ આપેલો હતો ભુજને યલોય થીમ રોડ આપેલો છે એવી જ રીતના થીમ રોડ ઉપર જ આ ચિત્રકલા થઈ રહી છે તો એક અલગ નજરાણું પણ ભુજ સાહેબને મળશે આગામી દિવસોની અંદર વોકિંગ ટ્રીપ પણ સંપૂર્ણપણે પૂરું થવા જઈ રહ્યું છે ત્રણ ફેઝ કમ્પ્લીટ થઈ ગયા છે એક ફેઝ બાકી છે એક ફેઝનું પણ કામ ચાલુ થઈ ગયું છે એ આવનારા મહિના બે મહિનાની અંદર વોકિંગ ટ્રેક પણ આખો પૂર્ણ થઈ જશે ત્યારબાદ ત્યાં પણ આપણે આખું થીમ જે આપણે લેક્યુ રોડ આખો થીમ રોડ આપ્યો છે એવી જ રીતના વોકવે આખો એ જ થીમ રોડમાં જવાના છીએ એટલે એ આખો સંપૂર્ણ થીમ રોડ તરીકે જાહેર કરવામાં આવશે હા જે રીતે તમને આવો એક માર્ગદર્શન હિત માટે ભુજ શહેર માટે નગરપાલિકા હંમેશા કાયમ ખરાબ અગે ઊભી જોઈએ છે રોડ રસ્તા ડેવલપિંગની વાત હોય કે સફાઈની બાબત હોય કે વિકાસ કાર્યની વાત હોય તો ભુજ નગરપાલિકા દ્વારા અવનવા અવાર અવાર નવા પ્રયત્નો થવા જઈ રહ્યા છે એવી જ રીતના આપણે કલેક્ટર ઓફિસથી કરી અને પ્રિન્સ રેસિડેન્સી સુધી પણ આપણે હેરિટેજ લાઇટો લઈ આવ્યા છીએ એવી જ રીતના આપણે ભુજ શહેરની અંદર સમગ્ર ભુજ શહેરની નગરપાલિકાની હદમાં આવતા તમામ રોડ ટેન્ડરિંગ થઈ ગયું છે એનું ટૂંક સમયની અંદર વર્ક ઓર્ડર દઈ અને તમામ રોડ નવા ચાલુ થશે અને નગરપાલિકાની નવી બિલ્ડિંગ પણ બનવા જઈ રહી છે અને આગામી દિવસોની અંદર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજો મળ્યું તોય પણ આ બિલ્ડિંગ આપણે યુઝ કરી શકશું એટલી મોટી આપણે બિલ્ડિંગ બનાવવા જઈ રહી છે હોસ્પિટલ ડોક્ટર મિલન ગામી એમડી ડોક્ટર રિતિક પટેલ એમબીબીએસ વિઝિટિંગ ડોક્ટર મનસરી હોસ્પિટલના મનોચિકિત્સક ડોક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે નો માલી સાહેબનું હોસ્પિટલ સલારી નાકા પટેલવાડીની બાજુમાં રાપર કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી નાઇન સિક્સ સિક્સ થ્રી સિક્સ કૃષ્ણા હોસ્પિટલ રાપર